કેમ છો ગુજરાતીઓ? તમારા માટે 1, 2, 3, 4 ને 5 સ્ટોક ગોતી લીધા છે, બરોબર છે? જેને લોકોને સ્વિંગ ટ્રેડ કરવો હોય ને, ઓફિસમાં કામ કરતા હોય, આજે લેવું છે ને 10 દિવસ 5 દિવસ પછી વેચવું છે, એના માટે મેં આ સ્ટોક ગોતેલા છે. તો તમને પહેલો સ્ટોક આપું HDFC bank. Monthly ચાર્ટની અંદર તમને એની ડિઝાઇન બતાવી દઉં તો બહુ મસ્ત એમાં છે, બરોબર છે? એટલે HDFC bank monthly ચાર્ટની અંદર મને બહુ સારી દેખાય છે અને કેટલા મંથ પછી એને બ્રેકઆઉટ મારેલું છે મંથલી ચાર્ટની અંદર. આ HDFC બેંકની અંદર જો તમારે રોકાણ કરવું હોય ને તો તમારે મહિના દિવસના ચાર્ટને ફોલો કરવો પડશે, કારણ કે HDFC bank heavy weightage છે. એ હેવી વેટેજ એવી વસ્તુ છે કે ભાઈ એક સાથે ચાલી ન જાય કે તમને સીધે સીધો 50-100 રૂપિયાનો નફો મળી જાય એક શેરમાં, બરોબર છે? એટલે આમાં તમારે મહિનો, 2 મહિના, 3 મહિના માટેનું જો Trading કરવું હોય તો તમે લઈ શકો છો. તો આમાં 1766 આજુબાજુનો તમે મહિના દિવસમાં સ્ટોપ લોસ આવે, પણ આપણે એવડો મોટો કઈ સ્ટોપ લોસ રાખવો હોય નહીં, બરોબર છે? આપણે સ્વિંગ ટ્રેડર છીએ, આપણે ડેઇલી ચાર્ટમાં કન્વર્ટ કરી નાખીએ. ડેઇલી ચાર્ટમાં જોઈએ ને તો આપણા માટે મહત્વનું એક આ લેવલ હતું કે આ લેવલ ઉપર બ્રેકઆઉટ મારે, બ્રેકઆઉટ મારી અને સ્ટોકે ઘણા ટાઈમથી કન્સોલિડેશન કર્યું, કન્સોલિડેશન કરી અને લોકોને ટ્રેપ પણ કર્યા, બ્રેકડાઉન પણ કર્યું, બધું કમ્પ્લીટ કરી અને પછી પાછું માર્કેટમાં HDFC bank પાછી ભાગતી થઈ છે. તો આપણો સ્ટોપ લોસ ખાલી આવશે 1840 રૂપિયાનો, 1906નું તમારું બાઇંગ છે, ઉપરની બાજુનો 2000 ને 2200નો તમારો ટાર્ગેટ મળશે 2 થી 3 મહિનાની અંદર HDFC બેંકની અંદર, બરોબર છે? બાકી તમને જ્યાં ટાર્ગેટ બુક કરવો હોય ત્યાં તમે ટાર્ગેટ બુક કરી શકો છો, એ તમારો ખુદનો ઓપિનિયન છે. બીજો મારી પાસે એક સ્ટોક છે ICICI bank. ICICI બેંકમાં તમે જુઓ તો એ પણ બહુ મસ્ત બ્રેકઆઉટ મારેલું છે ડેઇલી ચાર્ટની અંદર. જ્યારે જ્યારે SwingTrading કરતો ત્યારે હું તમને ડેઇલી ચાર્ટ તમને સમજાવીશ, કોઈ પણ ટાણે હું તમને એવી વસ્તુ નહીં સમજાવીશ કે તમે ઇન્ટ્રાડેમાં શું કરવું. આ ICICI બેંકની અંદર ઇન્ટ્રાડેમાં શું કરવું એ તમારે મારા Nifty 50ના બધા વિડીયો તમે એનાલિસિસના ડેલી જોતા હોય તો તમને સમજાઈ જશે કે જ્યારે કોઈ પણ સ્ટોક છે ને એ બ્રેકઆઉટ મારે ને ત્યારે એને ઇન્ટ્રાડેમાં તમે પકડો અને એમાં જો ઓપ્શન બાઇંગ કરો ને એમાં બહુ મોટા પૈસા મળે છે. મોમેન્ટમ ત્યાં આવેલી હોય છે. જ્યાં લગી તમને ડેઇલી ચાર્ટ જોતા ન આવડે ને ત્યાં લગી તમને મોમેન્ટમ પકડતા કોઈ દિવસ આવડવાની નથી. મોમેન્ટમ પકડતા તમને આવડશે ડેઇલી ચાર્ટ જોવાથી. ડેઇલી ચાર્ટની અંદર મોટી મૂવ આવતા તમને ખબર પડી જશે કે આજે મોટી મૂવ આવવાની છે, બરોબર છે? તો તમે એને ઇન્ટ્રાડેમાં પકડશો ને તો તમે ઇન્ટ્રાડેમાં એને ટ્રેડ કરશો અને ટ્રેડ કરી ઇન્ટ્રાડે ની અંદર એમાં પૈસા બનાવવાની ટ્રાય કરશો. બાકી તમને કેમ ખબર પડશે કે ભાઈ ઇન્ટ્રાડેમાં મારે કેમ ટ્રેડ કરવી ને કઈ રીતે આમાં મોટી મુવમેન્ટ હશે? ડેઇલી ચાર્ટ જોવો બહુ મહત્વની વસ્તુ અને સમજવો બહુ મહત્વની. તો આપણે પાછા ICICI bank ઉપર આવી જઈએ. પાછા આપણે ICICI બેંકમાં તમે જુઓ તો એક બહુ મસ્ત મોમેન્ટમ આવેલી છે, ઓલ ટાઈમ હાઈ છે આ બેંક, બરોબર છે? એને પણ બહુ મસ્ત બ્રેકઆઉટ મારેલું છે. નીચેની બાજુનો જો આ સપોર્ટ હતો, એક સપોર્ટ.
ઘણા ટાઈમથી આ 1100 1200 થી આજુબાજુથી લઈને 1362માં રમતું હતું અને એક વખત, બે વખત ને ત્રણ વખત રજીસ્ટર લઈ લીધું. હવે આ ચોથી વખત બ્લાસ્ટ થઈ ગયું છે આ રજીસ્ટર, બરોબર છે. હવે 1362 થી આ 1406, બે બેંક મેજર HDFC bank અને ICICI bank, બે બેંક ઓલ ટાઈમ હાઈ છે. બેંક Nifty ના ડૂચા કાઢી નાખશે, બરોબર છે. જો આ બે બેંક હાલીને બેંકના વેટેજ છે 28 28%, બરોબર. 28% HDFC અને 25% છે ને ICICI bank. એના સાથે એક્સિસ બેંક પણ ચાલે છે. મને ખબર, મેં એક્સિસ બેંકનો ચાર્ટ હમણાંથી જોયો નથી, બરોબર. અત્યારે આ બે ચાર્ટ મને બહુ સારા લાગ્યા એટલે મેં તમને બતાવ્યા કે આમાં તમારે SwingTrading કરવું હોય તો તમે કરી શકો છો. આમાં 1360 ની આજુબાજુનો સ્ટોપ લોસ, 1406 આજુબાજુ તમે એન્ટ્રી મારી શકો છો, અથવા તો તમે ગમે ત્યારે ડીપ આવે 1360 આજુબાજુમાં, એ ડીપની અંદર તમે બાય કરી શકો છો, બરોબર છે. હવે બીજો સ્ટોક છે આપણી પાસે એન્જલ ને સીડીએસએલ, સોરી, સીડીએસએલ માં રેન્જ બ્રેકઆઉટ થયેલું છે. બહુ મસ્ત સ્ટોક છે ને ભાગેલો છે. સ્ટ્રક્ચર તમે જોઈ શકો છો. અને મંથલી ચાર્ટમાં તમે સ્ટ્રક્ચર દેખાડો તો મહિનામાં તો ડૂચા કાઢી નાખે ને એવી રીતે ભાગ્યો છે, બરોબર. ક્યાંય તમને લાલ કેન્ડલ દેખાય જ નહીં, બરોબર છે. હવે આ શું થયું? આ પ્રોફિટ બુકિંગ આવ્યું છે. આ જેટલી આ બે કેન્ડલ બનાવીને આ બે કેન્ડલ મહિના દિવસમાં પ્રોફિટ બુકિંગ કર્યું છે. આ ઇનસાઇડ કેન્ડલ બનાવેલી છે, હેમર બનાવેલી અને એક આ મારુબુસો બનાવેલી છે, અનડિસિઝન કેન્ડલ મારુબુસો બનાવેલી. બે બાજુ એને વીક કાઢેલી છે. પણ આ હેમર કેન્ડલ એવું કહેવા માંગે છે કે જો આની ઉપર સસ્ટેન થઈ જાય, બરોબર, તો આખે આખી લાલ કેન્ડલ છે ને પાછી ભરી દેશે. ભરી દેશે ઇન the sense કે અહીંયા એક પાછી મોટી લીલી કેન્ડલ થશે, બરોબર, આવતા મહિનાની અંદર અથવા તો આવતા મહિનાની અંદર, 1 થી 2 મહિનાની અંદર આ સ્ટોક ભાગે એવું દેખાય છે. હવે આને ડેઇલી ચાર્ટની અંદર આપણે સમજીએ ને તો ડેઇલી ચાર્ટની અંદર આનું સ્ટ્રક્ચર છે રેન્જ બ્રેકઆઉટ, બરોબર છે. હવે પેલા બે ચાર્ટ મેં તમને બતાવેલા હતા. આ છે તેને ટ્રાયંગલ ટાઈપનું બ્રેકઆઉટ હતું. ઉપરની બાજુ એક સીધી લાઈન જાય છે, નીચેની બાજુથી પ્રાઇસ એક્શન બનતું બનતું સ્ટોક ઉપર જાય છે અને ઉપરની બાજુ ટ્રેપ કરી અને પછી ફૂટે છે, બરોબર. આ એ ટાઈપનું બ્રેકઆઉટ હતું એ HDFC બેંકમાં. અને જ્યાં ICICI બેંકની અંદર શું હતું? સિમ્પલ રેન્જ બ્રેકઆઉટ હતું, બરોબર છે. આ રેન્જ ચાલતી હતી 1200 થી લઈને 1362 ની વચ્ચે. તો તમને નીચેની બાજુ 1 2 3 સપોર્ટ મળે ને ઉપરની બાજુ 1 2 3 રેઝિસ્ટન્સ મળે ને જેવા આ રેઝિસ્ટન્સ ટ્રેપ હંમેશા માર્કેટની અંદર યાદ રાખવું, ત્રણ વખત સપોર્ટ લે છે, ત્રણ વખત રજીસ્ટર લે. તમને લોકોને ખબર નહીં હોય બોટમમાં કેવી રીતે માર્કેટને પકડવું. બોટમમાં માર્કેટને પકડવું હોય તો તમારે સમજવાનું, જો બ્રેકઆઉટ પેલા માર્કેટને તમને પકડતા શીખડાવું. આ એક વખત ટચ કર્યું માર્કેટ, આ બીજી વખત ટચ કર્યું માર્કેટ ને ત્રીજી વખત. હવે અહીંયા ટ્રેડ નાખો તમે. પહેલી વખત તમે જોયું કે ત્યાં બાયર એક્ટિવ છે, બીજી વખત તમે કન્ફર્મ કર્યું હા ત્યાં બાયર એક્ટિવ છે. હવે ત્રીજી વખત રાહ નથી જોવાની, ત્રીજી વખત ત્યાં ટ્રેડ ઠોકી દેવાનો છે. જે થાય, મારે 1200 રૂપિયામાં લેવો છે, 1200 થી નીચે શું તમારો સ્ટોપ લોસ રહેશે? 1150, 1100, જે મજા આવે સ્ટોપ લોસ રાખો. ઉપરની બાજુ જર્ની તો જુઓ, 1400 રૂપિયા લગીની તમે જર્ની કરી, બરોબર. રિસ્ક રિવોર્ડ રેશિયો તમને ટેકનિકલ ચાર્ટ જોઈ અને સમજાશે કઈ રીતે બનાવો, કેવી રીતે બનાવો, બરોબર છે. મોસ્ટ તમારે પહેલા એક્સપિરિયન્સ જોશે આ બધી વસ્તુ કરવા માટે. હું તમને કહું, તમને જાદુઈ રમત જેવું લાગશે કે ઓ આ ભાઈએ તો કીધું નીચેથી પકડી લીધું 1400 રૂપિયા લગી જાય. નીચેથી પેલા પકડવા માટે છે ને એક્સપિરિયન્સ જોઈએ, એમને એમ નથી નીચેથી પકડાતો. હું તમને કહું 1200 રૂપિયામાં પકડી લ્યો તો એ વસ્તુ અલગ છે. હું અને તમે તમારી રીતે પકડો ને એ વસ્તુ પણ અલગ છે. એટલે હવે લાંબી આના ઉપર કોઈ ડિબેટ આપણે નથી કરવી, બરોબર છે? અત્યારે આપણે બ્રેકઆઉટ સ્ટોક ઉપર જ ખાલી વિડીયો બનાવીએ, કોઈ ટેકનિકલ ઇન્ડિકેટર ને ટેકનિકલ ચાર્ટ ઉપર આપણે કોઈ નથી બનાવતા, એટલા માટે કોઈ બીજી આપણે વાત નથી કરવી. તો આ જે રેન્જ બ્રેકઆઉટ છે, બરોબર છે, સીડીએસએલ માં પણ સેમ આવી જ વસ્તુ છે. સીડીએસએલ માં ખાલી ફક્ત ફરક શું છે, હું બધી વસ્તુમાં થોડી થોડી વસ્તુ હિન્ટ ઉપર આપું છું. આ રેન્જ બ્રેકઆઉટ છે ને ટોપ ઉપરનું રેન્જ બ્રેકઆઉટ છે, બરોબર છે? ત્યારે ઓલ ટાઈમ હાઈ એને રેન્જ બ્રેકઆઉટ કરેલું છે. હવે સીડીએસએલ માં શું થયું છે કે સ્ટોક છે ને વન સાઇડેડ ટ્રેન્ડિંગ ચાલતો હતો, સ્ટોક વન સાઇડેડ ટ્રેન્ડિંગ ચાલતો હતો. અહીંયા પણ જો 1 2 3 બ્રેકઆઉટ, બરોબર છે? ઉપરની બાજુ રજિસ્ટર 1 2 3 રજિસ્ટર અને ચોથી વખત બ્લાસ્ટ, આવી રીતે દેખાડો 1 2 3, ચોથી વખત બ્લાસ્ટ. સિમ્પલ કોન્સેપ્ટ છે સ્ટોક માર્કેટની અંદર. બાપા તમે એક્સપિરિયન્સ તો લ્યો યાર, એક્સપિરિયન્સ લીધા વગર તમે એમ કે મને આવડતું નથી, મને કઈ ખબર નથી. 1.5 વર્ષ 2 વર્ષ લીધા કોઈ દિવસ તમે દેવા તો છે નહીં. બસ મને કાંઈક વસ્તુ મળી જાય તો હું કંઈક વસ્તુ પર જાદુઈ રમત કરી અને સ્ટોક માર્કેટને ટ્રેડ કરવા માંડું અને રોજ રોજના પૈસા રોજ નથી મળતા, ઓપોર્ચ્યુનિટીના પૈસા મળે છે. ઓપોર્ચ્યુનિટી શું હતી? જે તમે આ 1 2 ને 3 તમને દેખાડું છું, 1 2 3 લગી આ ચોથી વખતમાં બ્રેકઆઉટ માર્યું. આ ટાઈમ પીરિયડ તો જો 2 મહિનાથી કે 1 મહિનાથી હું વેઇટ કરતો હતો, 1 મહિના લગી મારી પાસે ધૈર્ય તો હોવો જોઈએ ને કે હું આને ટ્રેડ કરીશ, બરોબર? તમારે તો રોજ ટ્રેડ કરવું જ છે. સવારના પોરમાં ઓપનિંગ થયું નથી કે તમારે ગમે તે ટ્રેડ લેવા છે, બરોબર છે? ટ્રેડ લઈ અને પછી ગયો લોસ થાય છે. જો શાંતિથી અને સિમ્પલ વસ્તુ તમે વિચારજો, ડેઈલી માર્કેટની અંદર ટ્રેડ કરવા કરતા મહિને એક ટ્રેડ કરો, ડૂચા કાઢી નાખો માર્કેટ, બરોબર છે? એ વસ્તુ મહત્વનું છે. હું તમને એક મસ્ત આના પછીનો એક વિડીયો બનાવીશ. દર શનિ રવિએ નવા નવા એક વિડીયો હું લાવું છું. એક વિડીયોની અંદર હું છે ને બતાવીશ તમને મારા ટોટલ પ્રોફિટ મેં એને ઘોડા કેટલા ઉડાડેલા છે, બરોબર છે? મોસ્ટ ઓફ પ્રોબેબિલિટી મેં ઘોડા ઉડાડેલા એમાંથી પૈસા બનાવેલા. 30 રૂપિયાનો કોલ 200 કરી નાખ્યો, 30 રૂપિયાનો કોલ 1000 કરી નાખ્યો. આ બધા મેં કોલ પુટ કરેલા છે, બરોબર છે? ઓપ્શન બાઇંગની અંદર હું બતાવીશ. અને મેં સ્ટોક ઓપ્શનમાં રમેલું છે. મેં Nifty 50 ને બેંક Nifty માં કોઈ દિવસ હું ટ્રેડ નથી કરતો, બરોબર છે? મને એ વસ્તુ નથી ગમતું. એ એક દિવસમાં ફ્લક્ચ્યુએશન જે થાય છે એ મને સમજાતું નથી કે 1000 પોઈન્ટ હાલી જાય, અને હાલી જાય તો હું કઈ એમાં હું સટ્ટો રમું છું. જે ભાઈ મારી પાસે પ્રોફિટ બનેલું ને એના એ પૈસાથી હું સટ્ટો રમી લઉં છું. કદાચ બની જાય તો બની જાય, બાકી પૈસા વયા ગયા બસ. જેટલું મારે લોસ લેવો એટલા પૂરતું હું ટ્રેડ કરું છું Nifty અને બેંક Nifty હીરો હીરો મારે ટ્રેડ કરવા હોય. બાકી આની અંદર તમે આરામથી પૈસો બનાવી શકો સ્ટોક ઓપ્શનની અંદર. હું તમને આના પછીનો એક વિડીયો અપલોડ કરીશ ને એ વિડીયોની અંદર બતાવીશ કે સ્ટોક ઓપ્શનની અંદર તમારે હીરો ઝીરો કેવી રીતે ટ્રેડ કરો. આની પહેલા મેં એક વિડીયો બનાવ્યો હતો, માઇક સારું નહોતું. આ વખતે માઇક મેં બહુ મસ્ત વ્યવસ્થિત તમારા માટે સેટ કર્યું, બરોબર છે? અને હજી પણ સેટ ન થયું હોય તો મને કહેજો. અને આ વિડીયો બહુ સારો લાગ્યો હોય તો એક લાઈક ને એક સબસ્ક્રાઇબ તો કરતા જાઓ. આવું ઇન્ફોર્મેશન વિડીયો તમારા માટે યુટ્યુબમાં ક્યાંય મળવાનું જ નથી, બરોબર? આખું યુટ્યુબ ફફોડી લેજો, કારણ કે મેં મારો પોતાનો એક્સપિરિયન્સ તમને દઉં છું. 5 વર્ષ, 7 વર્ષ મેં જે શું કર્યું છે, શું નથી કર્યું, પીએનએલ આખે આખું શો કરેલું છે. તમે પીએનએલ પણ જોઈ શકો. પ્રોફિટેબલ ટ્રેડર છું, પછી તમને જ્ઞાન દેવા બેઠો છે, એના વગર જ્ઞાન નથી દેતો. બાકી ગામની યુટ્યુબની અંદર કેટલા બધા પર્સન બેઠા છે, તમને રોજ ઉઠીને જ્ઞાન દેશે, એની અંદર કોઈ વસ્તુ મહત્વની છે ને એની પાસે પોતાનું પીએનએલ છે નહીં, પોતે Trading પણ નથી કરતા, બરાબર? ખાલી બેઠા બેઠા આખા ગામને રમાડે છે, બરોબર? આ રેન્જ બ્રેકઆઉટ છે, પણ ડાઉન સાઈડ માર્કેટ આવે છે અને પછીનું રેન્જ બ્રેકઆઉટ છે. તો આ માર્કેટનું સ્ટ્રક્ચર તમે જુઓ, પહેલા ડાઉન સાઈડ આવેલું છે, બરોબર? ડાઉન સાઈડ આવી અને પછી અહીંયા છે ને રેન્જ બનાવેલી છે. રેન્જ બનાવી અને હવે આ શું કરતા સ્ટ્રક્ચર અપ સાઈડ જશે. આ મારા એક્સપિરિયન્સ પ્રમાણે મને ખબર પડે છે કે આવી રીતે જો માર્કેટની અંદર બને કોઈ પણ ટાણે તો તમને આ રીતનું મળી જાય. હવે તમને રેન્જ પણ બનાવે, ડ્રો કરી દો એટલે ડ્રો કરી દો એટલે તમને સમજાઈ જશે. જો આ રેન્જ છે અને નીચેની બાજુનો આ સપોર્ટ છે. હવે એક વખત આ સપોર્ટ લીધેલો, બીજી વખત લીધેલો, આ ત્રીજી વખત લઈને હવે બ્રેકઆઉટ તરફ જાય છે. જો આ સસ્ટેન થઈ અને આની ઉપર એક ક્લોઝિંગ મળી જાય આપણને 560 ઉપર, બરોબર? તો આ જે સ્ટોક છે ને ન્યુટ્રલ થઈ જાય. જો અહીંયા 1, 2 અને 3 વખતમાં, ત્રીજી વખતમાં આ સસ્ટેન કરી નાખ્યું આ જે બ્રેકઆઉટ હતું. કારણ કે તમે જ્યારે બ્રેકઆઉટ ઉપર ટ્રેડ કરો ને ત્યારે તમારો ઓરિજિનલ એસએલ છે ને જે લો બનેલો હોય છે ને સ્વિંગ લો, એના ઉપર તમારો સ્ટોપ લોસ હોય. તમે શું કરો છો, આ કેન્ડલના સ્ટોપ લોસ રાખી દો, આ સ્ટોપ લોસ કપાઈ જાવ. આ એકચ્યુઅલીમાં વર્કેબલ છે નહીં. જો માર્કેટની અંદર તમારે ઓરિજિનલ રીતે રમવું હોય તો તમારે રિસ્ક રિવોર્ડ રેશિયો ફોલો કરવો પડશે. અને રિસ્ક રિવોર્ડ રેશિયો ફોલો શું થશે કે જો અહીંયાથી તમને મળ્યું તો અહીંયાથી કેવડી મોટી મોમેન્ટમ મળી, તમે તો લોસ આવડો લેવા બેઠા છો, પ્રોફિટ તો આવડો મોટો મળ્યો ને તમને. પ્રોફિટમાં તમે ઊભા રહેવાના નથી, મને ખબર છે. તમારા તો બસ 2000 3000 મળે એટલે ભાગ્યા, 25-50 હજાર લગી ઊભા રહેતા છો તો એ ખબર પડશે. માર્કેટની અંદર એક જ મિનિટ ટ્રેડ કરો, 50,000 છાપી લેવાય, બરોબર? આ રેન્જ બ્રેકઆઉટ બની ગયું છે. હવે આની ઉપર તમારે ટ્રેડ લેવો હોય તો 1240, 1250 ઉપર તમે ટ્રેડ લઈ શકો છો. અને હું પણ તમને એમ જ કહું છું, 1770 લગી તમારો સ્ટોપ લોસ અથવા તો તમારો આ સ્ટોપ લોસ છે, બરોબર? 1070. બે સ્ટોપ લોસ તમને કહું છું. બે સ્ટોપ લોસમાં તમને સમજાવવા શું માંગુ છું, જો ડેઇલી ચાર્ટની અંદર 1 કા 2 દિવસનો ટ્રેડ કરવો હોય અને 2% 5% પ્રોફિટ કરવું તો તમે માટે આ 1210નો સ્ટોપ, બરોબર છે? હવે તમારે મંથલીમાં ટ્રેડ કરવું, તમે તો ડેઇલી ચાર્ટની અંદર સ્ટ્રક્ચર જોઈ લીધું, તો તમારે ટ્રેડ કરવો મંથલીની અંદર એટલે એક મહિનો ઊભો રહે, 2 મહિનો ઊભો રહે, અને હું આખે આખી આ પટ મારી, બરોબર? 1240 હું એન્ટ્રી મારી અને ઓલ ટાઈમ હાઈ જ્યાં લગી સ્ટોક ન પહોંચે ને કાં તો મારો સ્ટોપ લોસ આવશે, બરોબર છે, 1080 નો, અને કાં તો ઓલ ટાઈમ હાઈ હું બેઠો બેઠો છું, બરોબર? ત્યાં લગી મારો ઉપર તો તમારા માટેનો આ સ્ટોપ લોસ છે. બાકી 1 કા 2 દિવસ 2% 5%નું પ્રોફિટ કાઢવું હોય તો તમારા માટે મેં તમને જે કીધેલો 1210 આ સ્ટોપ લોસ છે. સીડીએસએલ પણ બહુ મસ્ત સ્ટોક છે, ભાગે ત્યારે બહુ મસ્ત ભાગે છે, ડૂચા કાઢી નાખે એવું ભાગે. ભારતી એરટેલ, બરોબર, Nifty 50 ની અંદરનો સ્ટોક છે ભારતી એરટેલ. ભારતી એરટેલમાં પણ બહુ મસ્ત બ્રેકઆઉટ આવેલું છે. ભારતી એરટેલમાં તમે જોઈ શકો છો આ હોરિઝોન્ટલ લાઈનમાં કેટલા ટાઈમથી સ્ટોક ટ્રેડ કરતો હતો અને તમે નીચેની બાજુથી એક મસ્ત ટ્રેડ લાઈન જાય છે, તે ટ્રેડ લાઈન પણ તમને દેખાડી દો. આ ટ્રેડ લાઈન જાય છે.
એસેન્ડિંગ ટ્રાયંગલ કહેવાય, ડિસેન્ડિંગ ટ્રાયંગલ કહેવાય, મને ખબર નથી પડતી. મને એક્સપિરિયન્સથી જોવાની ખબર પડે કે આ ઉપર નીચે ઉપર નીચે કરીને આજે બ્રેકઆઉટ મારેલું છે. આ જે બ્રેકઆઉટ મારેલું 1772 રૂપિયાનું બ્રેકઆઉટ છે, 1889. આને બાય ઓન ડીપ કરજો. આને આટલા બધા ઉપરના ભાવમાં નો ખરીદી કરતા, કારણ કે એક સ્ટોક કદાચ તમે ના ખરીદી કરો ને રહી પણ જાય તો કઈ પ્રોબ્લેમ નથી. આ જ્યારે પણ માર્કેટની અંદર નીચે આવે અથવા તો આ રીટેસ્ટ કરવા આવશે. રીટેસ્ટ કરવા કઈ રીતે આવશે કે અહીંયાથી આમ નીચે આવીને પછી ઉપર જવાની ટ્રાય કરશે, અથવા તો અહીંયા છે ને કન્સોલિડેશન કરતો હોય, કન્સોલિડેશનમાં ડાઉન સાઈડ જ્યારે કન્સોલિડેશન આવે ને એ કન્સોલિડેશનમાં ડાઉન સાઈડમાં તમે છે ને એક SwingTrading માટે બાય ઓપોર્ચ્યુનિટી બનાવી શકો છો અને તમે ટ્રેડ કરી શકો છો. ઉપરની બાજુ તમને 1950 થી 2000 નું તો આરામથી ટાર્ગેટ મળશે, કારણ કે હવે આ બધા છે ને લોંગ ટર્મમાં ઘોડા બનેલા છે. લોંગ ટર્મના ઘોડા બનેલા એટલે કે એ ધીરે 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 ચાલ્યા જ રાખશે, બરોબર છે. વીકલી ચાર્ટ જો, આમાં તમે જુઓ, જ્યારે જ્યારે બ્રેકઆઉટ મારેલું, અહીંયાથી બ્રેકઆઉટ મારેલું, 852 થી બ્રેકઆઉટ માર્યું, ધીરે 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 કરતો સ્ટોક ચડી ગયો 1772 રૂપિયા. 1772 પાસે શું કર્યું? હોલ્ડ કર્યો. હોલ્ડ કરી એક રેન્જ બનાવી, રેન્જ બનાવી અને આ એક જાતની પેટર્ન બનાવી, પેટર્ન બનાવી અને આ 1700 થી 1800 વચ્ચે બ્રેકઆઉટ કરી ગયો ગયો. તમને શું લાગે, આ 1800 થી 2000 જ જાય? ત્યારે 800 રૂપિયા વાળો સ્ટોક 1700 ચાલ્યો જતો હોય તો આ 1700 રૂપિયા વાળો સ્ટોક જો બ્રેકઆઉટ મળતો, પણ આ ટાઈમ તો જો, ટાઈમ કેટલો લાગ્યો. હવે મંથલી ચાર્ટની અંદર તમને બતાવું, મંથલી ચાર્ટમાં તમે જોઈ લ્યો, તમને સમજાશે. જો જેવું 850 ઉપરનું બ્રેકઆઉટ લાગ્યું તો કેટલા મહિનાને 1 2 3 4 5 6 7 8, મિનિમમ વર્ષ દોઢ વર્ષ થઈ ગયું. વર્ષથી દોઢ વર્ષ લગી એને તમને રિટર્ન દીધેલું, કન્સિસ્ટન્સી રિટર્ન આપેલું, બરોબર. તો એવા સ્ટોકમાં તમે બનેલા રહ્યો, જ્યાં લગી તમને પ્રોફિટ મળે ત્યાં લગી તમે બનેલા રહ્યો. મંથલી ચાર્ટની અંદર પણ બ્રેકઆઉટ મસ્ત આપેલું છે, બરોબર છે. હવે તમારા આ ભારતી એરટેલમાં પણ મેં સમજાવી દીધું, તમારે લેવું હોય, SwingTrading કરવું હોય અથવા તો લોંગ ટર્મમાં તમારે 6 મહિના વર્ષ દિવસ માટે હોલ્ડિંગ કરવું હોય તો પણ તમે આને હોલ્ડ કરીને બાય કરી શકો છો. ડીમાર્ટમાં સેમ સીડીએસએલ જેવી સિચ્યુએશન છે. માર્કેટ ત્યારે સ્ટ્રક્ચર સારું હતું અને માર્કેટમાં સીડીએસએલ ભાગતો તો ભાગતો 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 ઉપર બાજુ ગયો અને ઉપર ગઈ અને અહીંથી પ્રોફિટ બુકિંગ આવી નીચેની બાજુ આવ્યો, નીચેની બાજુ આવી અને હવે આ શું કરે છે, રેન્જમાં રમતો તો રેન્જ બનાવી. હવે આ છે 4357 ઉપર જો સસ્ટેન કરી નાખે અને સસ્ટેન કરે તો તમારા માટે ઉપરની બાજુના આ બધા ટાર્ગેટ ખુલ્લા છે. 4800, 5200, 4800, 5200 અને બીજો તમારા માટે ટાર્ગેટ છે 5500 ની આજુબાજુ. આ પણ સ્ટોક તમે સ્વિંગ ટ્રેડિંગમાં તમે કરી શકો છો. એક કા બે દિવસ હોલ્ડ કરવો હોય તો એક કા બે દિવસ હોલ્ડ કરી શકો, અથવા તો મંથલીમાં હોલ્ડ કરવો હોય તો મંથલીમાં પણ હોલ્ડ કરી શકો, બરોબર છે. હવે મંથલીમાં હોલ્ડ કરવો હોય તો મંથલી કેન્ડલના સ્ટોપ લોસ લગાડવાના છે. વીકલીમાં હોલ્ડ કરવો હોય તો વીકલી કેન્ડલના સ્ટોપ લોસ લગાડજો. ડેઇલીમાં તમારે ટ્રેડ કરવું હોય, SwingTrading કરવું હોય, એક દિવસ, 5 દિવસ, 10 દિવસ પૂરતું, તો ડેઇલી ચાર્ટના સ્ટોપ લોસ લગાડજો. જે વસ્તુ જેટલા ટાઈમ પૂરતું તમારે ટ્રેડ કરવું છે એટલા ટાઈમ પૂરતા એ ચાર્ટના સ્ટોપ લોસ લગાડજો, તો તમારા માટે એ સ્ટોપ લોસ હિટ થવાના ચાન્સ બહુ ઓછા રહેશે. તમે તમારી રીતે કામ કરશો તો પછી મને ના કહેતા મારો સ્ટોપ લોસ હિટ થઈ ગયો અને પછી મને ટાર્ગેટ આવ્યો. મોસ્ટ ઓફ પ્રોબેબિલિટી એ તમારા સ્ટોપ લોસ હિટ કરીને ટાર્ગેટ આવે છે, મને ખબર છે. રોજ મારી પાસે આવા જ બધા માણસો મળે, મારો સ્ટોપ લોસ હિટ થઈ ગયો ને પછી મને ટાર્ગેટ મળ્યો, બરોબર છે.
તો તમને જેમ કહું એ રીતે તમે કામ કરશો, એટલે કે હું કહું ને આખી દુનિયા આ રીતે કામ કરે. ડેઈલી ચાર્ટ તમે એનાલિસિસ કરતા હોય તો ડેઈલી ચાર્ટના સ્ટોપ લોસ મૂકવા, મંથલી ચાર્ટમાં એનાલિસિસ કરતા હોય તો મંથલી ચાર્ટના તમારા સ્ટોપ લોસ મૂકવા, વીકલીના કરતા હોય તો વીકલીના સ્ટોપ લોસ મૂકવા. જો આ રીતે તમે નિયમ પ્રમાણેના કામ કરશો તો તમારા સ્ટોપ લોસ હિટ થવાના ચાન્સીસ ઓછા છે. બને ત્યાં લગી સ્વિંગ લોના તમારે સ્ટોપ લોસ મૂકવા. એક વખત પ્રોફિટેબલ તમારી જર્ની થઈ જાય પછી, બરોબર છે, સ્વિંગ લોના ત્યાં સ્ટોપ લોસ મૂકવાના છે. જ્યાં લગી તમે પ્રોફિટેબલ નથી ત્યાં લગી નાના સ્ટોપ લોસ મૂકો, કાંઈ વાંધો નહીં, ભલે હિટ થઈ જાય. પણ જો તમે ગમે ત્યારે પણ પ્રોફિટમાં ઊભા રહી ગયા, તમે નાના સ્ટોપ લોસમાં પ્રોફિટમાં ઊભા રહી ગયા, મોટા પ્રોફિટની અંદર તમારા માટે કેપિટલ બની જશે. પછી બધી વસ્તુ એને ધીરે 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 થોડી થોડી વસ્તુ ચેન્જ કરતા રહ્યો, ચેન્જ કરતા રહ્યો અને ચેન્જ કરી અને તમારા બિહેવિયર મુજબ, તમારા કન્સિસ્ટન્સી મુજબ તમે એને સ્વિંગ ટ્રેડિંગમાં કઈ રીતે કામ કરવું એ તમને સમજાઈ જશે. તમે એક્સપિરિયન્સ બિલ્ડ કરો, એક્સપિરિયન્સ બિલ્ડ કરવાથી તમારા સ્ટોપ લોસ કેવડા લેવા કેવડા ન લેવા એ તમને ઓટોમેટિકલી સમજાઈ જશે, બરોબર છે. વિડીયો તમને કેવું લાગ્યું એ બધે ખાલી એક વખત કોમેન્ટ કરીને જણાવજો કે આ બહુ બહુ મસ્ત વિડીયો હોય તો ખાલી એક વખત તમે એક લાઇક મારી દેજો અને ખરાબ વિડીયો હોય, બરોબર, તો એક ડિસલાઇક મારજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો એક સબસ્ક્રાઇબ કરતા જાજો. તમારા માટે બહુ બધી મહેનત કરી અને પછી આવા બધા સ્ટોક ગોતું છું, તમારે ગોતવા ક્યાંય જવા નહીં પડે, બરોબર છે. હું તમારા માટે ડેઈલી આવો સ્ટોક ગોતી ગોતીને લાવી રાખીશ અને તમને એનાલિસિસ પણ કરીને દેખાડીશ અને તમને એમાં બધી વસ્તુ એક્સપ્લેન કરીને દેખાડીશ. ખાસ કરીને એચડીએફસી બેંકમાં જાજો ટાઈમ લાગશે જો તમે એને ટ્રેડ કરતા હોય. એચડીએફસી બેંક ધીરે ધીરે ચાલવાવાળી બેંક છે. એચડીએફસી, ભારતી એરટેલ, ડીમાર્ટ, સીડીએસએલ, બરોબર છે. આઈસીઆઈસીઆઈ બેંક ફાસ્ટ ભાગવાવાળી બેંક છે, ગમે ત્યારે ભાગે ત્યારે ફાસ્ટ ભાગે છે. એચડીએફસી સૌથી ખરાબ બેંક છે, ખરાબ ભાગવામાં ખરાબ બેંક છે. એટલે રિટેલરને છે ને એક આમ શું કહેવાય, હાથ જોડાવી દે કઈ ભાગશે, બરોબર છે. કારણ કે તમારી પાસે એ સાયકોલોજી નથી, મારી પાસે સાયકોલોજી છે. મેં 2-3 વર્ષ, 4 વર્ષ, 5 વર્ષ જે માર્કેટની અંદર દીધેલા છે, મેં એચડીએફસી બેંકને જોયેલી છે કેવી રીતે કેટલા ટાઈમે ભાગે છે, એટલે મને ખબર છે. પણ તમે ટ્રેડ લ્યો તો આરામથી બેસો, એમાં હોલ્ડ કરીને, બરોબર, ભાગશે એ કન્ફર્મ વાત છે. એ તમે વિશ્વાસ રાખજો સ્ટોક માર્કેટને એચડીએફસી બેંક ઉપર, બરોબર છે. વિડીયો સારો લાગ્યો ત્યારે એક સબસ્ક્રાઇબ કરી દેજો મારા માટે, બરોબર છે. હું આવા તમારા માટે એને નવા નવા ટોપિક શનિ રવિમાં હું લેતો જાય રાખીશ ગુજરાતી, એટલે તમને બધી વસ્તુ સમજાય જાય અને ગુજરાત Finance એકેડેમીમાં પાછળ ન રહેવું જોઈએ કોઈ પણ માણસ, બરોબર છે.